તું તારા કે શાંતિ ને તને તો 3 કરોડ રૂપિયા આલે છે. એક કિડની વેચી મારી છે મારી, એમને નહીં આવે તું. લે તારે તો મારા પાહન જ રહેવાનું. હું કીધું આપણે યાર હેતમો હેડ, હેતમો હેડ. અને મારા ભાઈ ને ફોન કરવાનું નહીં હો. આ રાતની ઘરની ઓર રાખવાની. આપણે ઘરમાં દાગીના વધારજી એટલે તારે હાથ રાખીને બેહવાનું, બરોબર ને? હા, લેવડો તાન. મૂતરવા જવું છે? મૂતરી ના આવ્યો? હા, લેટ લેટ. હા લે, આપ શાંતિ બેહી રહેવાનું. શું કીધું? હા હા, લેડો લેડો, ચલો. હું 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 હટ મારો કૂતરો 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 હટ હટ. તારા કોઈ કરવા નહીં. હું કીધું? બે બીજી વખત કહું છું, કોઈ કરવા નહીં. બે આપણો
અરે ચારો પીરો ને બેટા. અરે આ વળી હું લઈને આવ્યો શિકાર તું? કાળું કાળું મજર હું લઈને આવ્યો છે શિકાર આડ્યું? હા, એ હું લઈને આવ્યો છું.
આ તો મારા કેશોબાજી, આ તો મારા કેશોબાઈ યાર.
શી આ કેશોભા? ઓહો, અરે નામ જબર. હા, જબર લાવ્યો છો તું તો.
તો તાને તાન એમને આવે.
ક્યાંથી લાવ્યો?
આ તો એક કિડની વેચી મારી છે, 3 કરોડ નો છે.
તારી બેસી મારી.
તો
બરાબર,
છો જો કે ખાલી મજબૂત લાગે હે ને તાના તો માર હથ રાખવા લાવ્યો યાર.
મજબૂત મજબૂત.
તારા બે દાડા લઈ જાવ, લઈ જજે.
મારે રખવાડી કરશે.
રખવાડી એટલે તારી રખવાડી કરશે. તાર પાસે કોઈક બીજું કૂતરું આવશે ને તો મહી નાખશે.
હા,
અરે આ તો જેન ચકરો પણ બહુ આમ ગાંઠો છે પાવ, એક તો હમજતો જ નહીં.
એવું છે.
તાના તો ટ્રેનિંગ વાળો છે.
ટ્રેનિંગ વાળો લાગે. હા,
જો એનો પંજા જેવા છે. જો ખાલી આ મેલો ન ગઈ એટલે કૂતરો ભોય.
સમજા જોર. આમ કરજે, આમ કરજે.
જો ખાલી તું જો.
ઉપર તું પકડ, બે પગ પકડી લે, પકડ.
હા લે, એ લે, જો ખાલી ચો હકે.
અલે એમ ના પકડાય, તું ના, તું ભોય ના છે યાર.
અલ્યા તું જો, ઈ ના પકડાય લે તારા. લે જો મારો,
હરખો પકડ, હરખો પકડ. લઈને આયા કૂતરો પાલવા આયેલા છે.
તું મારા કેશાબા ભોય ના છે એમ કઈ ના તેરા કોણ કરીને તેરા છોકરા જીત ના જો. હા, કેશોબા કહેવાય તારા.
ઓહો,
જો
જોરદાર લાગે હો, જોરદાર.
જો ખાલી જો જો તન જો તન તું એમના એમ કેમ કેશાબા એટલે જો ખાલી તાર પા પા રખે છે. જો ખાલી,
કેશબા, એ કેશબા, કેશબા, એ કેશબા.
જો ખાલી પૂંછડી હલાવે છે કે નહીં હલાવતો? જો જો ખાલી.
એ એકલું પૂંછડું વાળા હે કેશબા આવી પહાડ. તાર ભા તો નહીં આવતા?
ઓ એ શાંતિ રાખ, તું ઊભો રહી ના જે
પાણી ચાલુ છે. ઘઉં આયા સીધું, ઘઉં આયા, ઘઉં ઘઉં આયા મારા.
તાને લે. સાચી વાત. એ તું ગારાનું નહીં થવાનું તારો, હેડ ગારાનું નહીં થવાનું.
સાઈડમાં, સાઈડમાં રાખ, સાઈડમાં.
તું આટલો ઊભો રહે, આટલો ઊભો રહે. હા
પોણી ચાલુ છે, પોણી
બોલા ઓય ઓમા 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 એ નહીં જવાનું. આ દોડે નહીં, ઊભો રહે. એમને દોડવા નહીં, દોડવા નહીં, તારો દોડવા નહીં.
પોણી રહીને આવા છે.
આ જો આ તખો બાજુ ઓન ઓળખી ને તો હવે ઓળખી દેજો ઓન.
પડી ગઈ ઓળખા પડી ગઈ છે હો.
હા પડી જાય યાર, ચાંદનો પોણી વાળી છે.
ઓહો પડી ગઈ. હા, એ હમણાં 1.5 કલાક થયો પોણી વાળો.
હા ચલો યાર પીધો.
આ કયો 1 2 3 4 5 6 7 8 હું ચાલુ છે.
આઠમું ચાલુ છે એમ.
એટલે હારે ટૂંકો અહીં પેલો લોબો, પેલો છોકરો પોણી વાળો
હા વાળો લાલ્યો ને તમારો.
ચાલ્યો છે.
હા લાલિયાન વાળવા દે, પોણી વાળવા દે લાલિયાન.
એ બગલો હંગાતે રખડે, બગલો ને એના હંગાતે રખડી છે. જો
તાને અને કેટલી કલાક વાળી છે?
કલાક વાળે 150 રૂપિયા લાગે છે, 150 રૂપિયા છે.
જો ખાલી મને પંજા, આ મને પંજા જેવા છે ખબર છે? આ જુઓ ખાલી
ફાડી નાખશે. એટલે એ રવા દો કે વગાડ છે તમે
આ તો પંજા મારા તારા આર્મી ની ટ્રેનિંગ આલી છે.
પંદર આદમીની હોવાની.
હમણાં એમ કહું કે તખાબાનું હોમ પડે તો હમણાં હાલ તમારું હોમ પડે.
એટલે હું તો ધોતી જ લેવા ના રહું ને એવું થાય ને.
તારા તોતી હું તમે હું સડ્ડી ના લાવે તમે જુઓ ખાલી આ જોયા જો છો લાગે ને જોને આમ છોકરું હોય જુઓ.
તો રાહ
લ્યો લ્યો તમે ધબરા થોડો તાને ધબરા કોઈ આ જો આ ઓન જાય જો, આ ઓની ગેંગ જાય જો, પેલા રેલગાડી જાય જો.
લઈ જો.
આ અરે ઓળખતો છે કદાચ, બોલાવડાવ.
વાહ હા હા,
આ તમે કહેતા હોય રેલગાડી ઊભી રખાવડાવ.
એટલે આર્મીની ગાડીઓ બાડીઓ જબર મેલી છે લે. હા હા હા,
તાને જો આ તારું તો કૂતરું હમણાં જાય નીકળ દોડીને. હા
ઓહો, ગાડીઓ ગાડીઓ ટોપ ને ટોપ છે. જો
એ ટોપ તમારા બોડા ફોડ્યો.
આ ફૂટી ના બાદ ના બાપા કે સોય તો હું આપણું.
એ નહીં, હું શું કહું છું, હમણાં હું આના એકડ મેકલું ને તો હમણાં હાલ રેલગાડી ઊભી રહે.
હા હા, બધું આર્મીનું છે એવું છે.
તાના તો એવો ભાઈબંધ કહેવાય યાર.
ઓહો,
આ જો જો કેટલી ટોપો મેલાઈ છે જો, સરબા બરબા જો કેટલું જગ્યા ખાલી.
ટોપ તો ટોપ થી ગાડીઓની જો કે
એ આ બધ આર્મી વાળા ભરેલા હોય ને, હવે જનરલો ફૂલકર લેવા હોય.
હા, મોય આર્મી વાળા ભરેલા હોય પા. ઓહો,
આ તો અમાર કેશોબા નો પાડી જવાનું.
આ પેલો બેઠો આર્મી વાળો બેઠો જો, આ બેઠો,
હા જો એ બેઠો જો, આ બેઠો જો. હે
આ બેઠો જો.
આ જો, અરે જો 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 જો, અરે જો
હા, ઓ ખબર પડી ગઈ હો, મને ખબર પડી ગઈ.
તાના. હે છેલ્લો ડબ્બો જાય જો, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
મોકલી દે હો ને, મોકલી દો.
ના 3 લાખ રૂપિયા આલે છે.
હમણાં કે 3 કરોડ કે 3 લાખ.
3 લાખ ના 3 કરોડ આલે છે યાર, ભૂલી ગયો યાર.
હું મગજ તો શક નહીં યાર.
પોલીસ થોડી મારવા દે.
અરે આ મારો છોકરો જો યાર.
3 કરોડ આલે છે. તું જો ખાલી આ જો તમારા છોકરાને બતાવું ને તો તમારો છોકરો તો લેવું લેવું કરશે. જોવે ને જોજો ખુશ ખુશ થઈ જશે.
એવું
અલે લાલ લે દોડજે લે, કૂતરું જોવા તો લે.
લે લાલા, આ લાલા કૂતરો લાયો તો છે માધવ ભાઈ.
જો અલે હેડ લે,
કેવું છે?
તમે જો હાલ બતાવ નહીં જો મુઈવન તો તમે એમ કહેજો કે તો દોડ્યું દોડ્યું છે.
માધવ કાકો હે કે માધા કાકા બતાવ ખરા કૂતરો શું લાય એમ કે.
હા, કૂતરો જોવાનો ટાઈમ નહીં, આપણે પોણી વાળવાનું છે.
નહીં જો, મારા છોકરાને જોવો જ નહીં ગમતું.
હું જોવો નહીં ગમતું?
પોણી વાળો છે છોકરો, પોણી વાળો છે.
કુવાની વાર લે આજે વખતે.
તમારા પાઠામાં નહીં આમ કૂતરો લઈને આમ ફરજી.
આમાં તો કૂતરા તને હવે કૂતરો જ છે તાણ.
હા, પોણી વાળા અમારે તો જુઓ ખાલે.
આ તમે આવજો ખાલી એક દાડો ઘેર, ખબર પાડી દે.
નાયા વગર નાયા લાગી છે.
ભાઈ ના આયા વગર આયા છે હો બેટા.
અને ચેટલા હલ્યા તો મને વાર્તા આવે છે કે નહીં? તમે હું શીખવાડી જઈ યાર.
એમને પોણી વાળ્યું છે, એમને પોણી વાળ્યું છે.
આ જોજો છો દોમું હમખું બંધાતું નહીં યાર.
એ તો બધી નાખશે, ટેન્શન ના લેતા તાર.
એમ તો બંધાઈ જાય, એમ તો મુએ બંધી કાઢું.
બંધ કરજો મને.
હા લાવો બંધી કાઢું, લાવો ગદ્દી પગાય ના
તમને ના આવડે.
આજે હમણાં નાહી દે છો દોડશો હમણાં શેરી શેરી.
પર લાવો તો. ના તો ના જાય હમણાં, ખાલી એમ કહું ને કેશાબા એટલે દોડીને ઓય આવતો રહે.
આ જોત ખરા બેટા, નામ કેશાબા પાડી છે, કેશાબા.
કે ભા? હા, મને તો ખબર જ નહીં.
ઓહો, લઈને આયા છીએ તે જોજો.
એમ અંદરથી માટી લે, એમ ના બંધાય.
નાયા વગર નાયા એટલે
એ તો કમ્પ્લીટ
તમને ખબર ના પડે.
હા એમ એ નેકમાં ખેંચ, એ નેકમાં ખેંચ માટી.
બાંધી દે હે, તમે શું લે બોલ બોલ કરો? હવે બાંધી દે કમ્પ્લીટ, તમારે કોઈ બોલવાની જરૂર નહીં. તો લઈ લે બેટા, બાંધી નાખ્યું બસ. એ બધા વાતો કઈ આપણે નહીં સંભાળવાની.
હા રેડો ભાઈ, નહીં સંભાળવાનું અમારું.
તારે વળી હું શીખવાતા એમને પોણી વાળતા છે.
તાણે એમનેમ જ વાળી છે ને તાણ હું.
તારે વળી બોલી ગયા. હવે
દાદા છોકરા જોવા જોઈ લે કાળિયો કૂતરો.
રાખો તમે પાહન.
અમાર પાહણ જ છે ને, અમે તમારે ના લેતે.
નહીં જોતો અમાર તો.
નહીં જોતો અમારે.
3 કરોડ રૂપિયા આલે છે એમને આવે છે. આ તમારે આખું હેતર વેચી
ઘેર જઈને ટોટા નવા લાવી દેજો.
અમે એવું લે નવા લાવીએ. આમાં તો જૂના પડ્યા છે જો ખાલી.
આ ફેંકો છે એટલે કહું છું પા.
હું ફેંકો તો નહીં, એમને આવ્યો છે જોજો ખાલી.
એ મૂત્ર પી જ નહીં જતા.
તમે લ્યો પીઓ, લે લે પી.
તમારા જોડે છે કે અમારા જોડે?
અમાર જોડે તારે અમારો કાર્ય બરોબર છે. હું તો જઉં.
ઓન કાર્યો રાખો દે ભા, આપણે ભૂલશો નહીં ને.
એ શિખર ચોઈ લઈને આવ્યા બેટા. એ કૂતરો લાવે, 3 કરોડનો લાવે.
હરખા નાયા નહીં લાગતા ઘેર જઈ.
ના આયા લાગતા નહીં કે કૂતરા જેવા કૂતરા જેવા રહી ગઈ.
જોતા નહીં માં કૂતરા ન હોય, મોદો પર જે માં કૂતરો નજર લાગશે.
હા ભાઈ, લઈ જા લઈ જા
જોતો એના તું તો બધા બોલતો ને ના ગવમ નાઈ દે.
ઓ બોલ્યા
લઈ જા ને. પેલા
હા કૂતરા બાપા
કરજા.
કૂતરો હસી લે, તારું ધોતિયું નહીં રહેવા દે, તને નહીં રહેવા દે.
જાવે શાંતિથી. નહીં રોવા ના આવે બેટા, નહીં રોવાનું આપણે. ઓરા ને આ વખત આપણા ઘેર આવે ને એટલે તારે ડૂસા ભરવાના, બરોબર ને? લે આપણે ઘેર હેડ. એ તો ઈવન મજૂરી કર્યા કરી. લેડો આપણે ઘેર હેડો. ઓન વાદે ચડાતું છે. આ તો બધા ખોડા છે. લે તું એ શીખતો ના બે ત્રણ કોણની કોણની આલે.